તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. આજ અમે આવી ગયા છે એક મસ્ત ચેલેન્જ લઈ. ચેલેન્જ છે ગ્લાસ ઉપર ગ્લાસ ચડાવવાનું. કોઈ બી ગ્લાસ વધારે ચડાવશે અને પચાસ રૂપિયા કે સો રૂપિયા ઇનામ અહીંયા જઈ અને આપણે નક્કી કરે. બધા ગ્લાસ નક્કી કરે છે, તૈયાર કર્યું છે, મસ્ત તૈયારી કરી નાખી છે.
A few moments later.
જો તો અભયસિંહ ગ્લાસ લઈને આવી ગયા છે. કેટલા લાયા છે ગ્લાસ? દસ કે પંદર?
તેર તેર
તેર. લેવડો તો ફટોફટ ચાલુ કરો. આ બધા તૈયાર છે જ, માણસો તૈયાર ઉભા જ છે.
हम फर्स्ट, हम फर्स्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
પેલું
આવ તો બધું આવી ગયું. લ્યો હળો, આટલે તૈયાર કર.
અને આ ગેમનો
પેલા પેલા અજવાળા વાળા મસ્ત દેખાય, પાછળ બેકગ્રાઉન્ડ આટલે સારું આવશે.
ના ના ઓય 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 આટલે ઠીક ઓય અંદર
ના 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 ના, ઓય ઓય, આટલે સારું હોય. હા બરોબર છે, આટલે કમ્પ્લીટ છે, એટલે જગ્યા મસ્ત આવે છે.
આરે ફરતી છે.
આ બધા માણસો આવી ગયા.
આ ગેમનો
હેડે લે, આવી જા.
આ ગેમનો રૂલ
કેમ, શું કરવાનું છે?
મોય. હા, ગેમનો રોલ હવે સમજાઈ ગયો તમે.
રૂલ કીધો.
હેડો.
જો આ ગેમનો રૂલ છે, આ રીતે ગ્લાસ મેકવાનો, એમ મેકો જેમ મેકો, ગ્લાસમાં ગ્લાસ ના આવવું જોઈએ.
બરોબર.
આવી રીતે મેકવાનો, જે સૌથી વધારે મેચી ગયા એને પચાસ રૂપિયા ઇનામ.
ઓય
અને દાખલા તરીકે ચાર મેચીને પોસો મેકતે પડી જાય તો એ ક્યાં ગણાય નહીં, જેટલો ઉપર એટલે ગણાય.
બરોબર. હા બરોબર
તો તો પેલા અશોકજીનો નંબર આલો છે, ટાઈમ કોઈ નથી, જેટલા મેચી ગયો એટલો.
બરોબર. હેડો તા જેટલો મેચી ગયો એટલો,
ચાલો
ટાઈમ નહીં અશોકજી, પેલો
જેટલો ટાઈમ તમારે જેટલો લેવો હોય એટલો. ટાઈમનું કોઈ નક્કી જ નહીં.
પછી ના બીજી કોઈ મેકતા ના લાગે, મેકવા જાય પડી જાય ને તો ઉપર એટલે ગણાય.
ઓય
પચાસ પડી જત પડી જત. હું એલા પર પચાસ પાકા કરી દીધું તો પડ્યું ખબર છે ભણે તમે
જેટલી એ નહીં.
તો તો બાબા જઈને સબસ્ક્રાઇબ કરજો, લાઈક
ગ્લાસ બદલાવા છૂટી છે મારે.
હા,
કરજો. એમ કેટલી કેવું છે મારે મહેમાન તારી કે છે આજે લોસા માર્યા છે મને લાગે.
લોસા મારા લોસા.
ચાલ ભણા પાલું મેં તો પાલા નહીં
ત્રણ ચાર
તો પાલો રહું બી તો પંજ મારો આઉટ ઉપર
હજી આવજો, હજી આવજી.
માના
આઉટ આઉટ આઉટ
આઉટ પડી ગયું. હા, પરિલાલ આવી ગયા છે.
પકડવાનું નહીં હો.
આઈ ગયા.
હા હા, five G five G scheme વાળા માણસો આવી ગયા, ખતરનાક.
કાકા પચાસ રૂપિયા નહીં
ચાલો
જાડો તો ચાલુ કરો ભાઈ તમે.
એ સદગુરુ બોલા.
જય સદગુરુ મહારાજ. લ્યો.
બે
ના તું જાવ મને જાવ મને હાલ બે તો નહીં. હવે પાલું થોડું ઊંધું મેલા છે.
તો તારે બીજું મેં
હા, કોઈ વાંધો નહીં, પાલક ગણાય છે.
કોનો તો કોનો પાલાનો મારે પેલાનો કોઈ બન્યા તો એમ
હા એમ તો હું બીજો ઘણા ગાડી પછી
આવ તું તાર લેન્ડ કરી તો જે ઉપર સીડી છે, એટલે સીડી ઉપર બહાર રાખ્યું છે.
મારે વાર હાથ એ તો હવે પાછું લઈ ગયા હતા.
હવે લેવાનું નહીં હોય, લે જ ને બગાય નેચરલ.
ઓવે
હવે નેચરલ લે બગાય બાજુ.
ઓવે.
હા હા, નહીં લે.
પણ હવે મંજિલ લટી ગઈ છે.
અરે સો લડી.
મંજિલ લટી ગઈ છે નહીં રે.
એ હાથ ના
હાથ નહીં, બીજો હાથ નહીં, બીજો
નાસ્તો લાવું છું.
બીજો હાથ ના લાવવાનો.
હાથ
હા લડ.
પણ આ તો રાણ પડી તો પાછી યાર પાછા સારા છૂટું થઈ.
નહીં રે.
હવે લે ને બગા, હવે લે ને બગા, એ પોતા પોતા લાગવા પડે.
અરે અરે, હા હા, તમે આ શાંતિ રાખો, શાંતિ રાખો.
તું તાર ટાઈમ લે ગમે એટલો, ટાઈમ નું કઈ આપણો વધો નહીં.
ચાર કરી લેવા દીધો તો નતો હારું.
બોલે ન્યાસે લટ્યું છે. કોણ લટી ગયો છે હવે.
આ લોચો માર્યો, લોચો માર્યો.
હોય.
કોણ આવે છે? હાલો.
ના ભણા.
હા,
એક જ રહ્યું તારે.
એક જ ત્રણ ચાર રે, ચાર રે ગણે.
બે બે રે છેડે પડતે જેટલા વધે એટલા ગણવાના.
હમ
હા, બે રે તો બીજા પડી ગયો.
એવું છે આમ તો બોડી
એમ તમારે કોણ હતું?
હા
પછી આ મારે આ ગ્લાસ લેવાનું હોય ને નહીં, ટોટી લેવાનું આવે.
હા, તૂટી લેવલ મારો તો એક વાંધો નહીં.
ટોટી લેવલ મારો કોઈ વાંધો નહીં. ના હોય થોડોક સિમેન્ટ લેતા આવો હોયથી.
કોટારો મારે ફેરી
પેલા પેલા ગોળ ફેરકી રાખો.
ઉવે, ચોટાડી ચોટાડી
રાખવી. હવે લેબુ વાળું રાખવું છે.
હા,
બે કિક લગાઈ.
તો આપણે પાર્ટનર
એટલે ભેગી તો અને લગાવવાની હાથે રાખવાની થોડી ચોટાઈ જાય છે.
ઉવે,
મારે ભાઈ મને સારું આવે છે.
એ તો ફિનિશિંગ.
તારી
મોણો ફિનિશિંગ વાળો છે કે
બસ દોરે દોરો લે, દોરે દોરો.
કોણ બે છે
હા,
ઓળંબે ઓકો ના આવે નહીં.
કોણા નહીં કોમ આવે.
થોડા તો નહીં એમ તો.
લો ગલાસમાં આ પછી ફોડ છે, કો દેખો આવે.
હા, એ ઓકું છે કદાચ ટ્યુબલ્યુ છે ખરું કે, એટલે એનો
કોણા હવે ગયા,
બસ ઉપર
બેઠક નહીં હારી.
કોણા ગયા, કોણા ગયા હવે તમે.
હવે ઉપર પોળું રાખ,
હવે અહીંયા ગ્લાસ જાણું લીધું.
કોણા તમે ગયા,
ઉપર રાખ.
હવે જાણું હવે જાણું લીધું, મોટું લેવાની જગ્યાએ જાણું લીધું.
એ ભૂલ કરી કોણા. કોણા ભૂલ કરી છે. હવે મિલાજી ભૂલ કરી.
ચલો ભણો આવી ગયા. એ
કોઈ વાંધો નહીં,
આ ભોણા ગયા.
હાથ બીજો નથી અડાડવાનો, પણ તો આ તો
અનારો જેમ
કોઈ વાંધો નહીં.
ના, એટલે પડતું હોય એટલે ના પકડવાનું, આમ તો ચાલે.
કોણા હવે છઠ્ઠું મેલીને સાતમું ના મેલતો તો તો જીતી જાય,
પડતું જ ના પડવાનું, આમ તો ચાલે કે
ભણા થઈ ગયું.
તો જીતી જાય કોણા.
જાફરી લાવું છે
સાતમું ના મેલો જીતી જાય.
હજી આવશે એક,
ના.
પણ મતલબ
હજી તને હજી તો વધારે આવશે.
આવશે હજી બે દિવસ આવી જાય એ વાત નથી.
મને એવું લાગે છે કે બધા ખુરશી
ના સો પણ મતલબ દે ડફોડ
આવશે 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 આવશે.
એટલે મેલજે ભોણા, બે મેલજે, બે બે.
તારી અરે હાલો તમારે લો દીપકભાઈ આ જા રેડો.
ઓ અમે કરો તારો હેડો.
કોઈ કોઈ નહીં.
યાર વો તો
જીતવાનું છે, જેટલા પૈસા જીતવાનું કહો.
પચાસ પચાસ
બે રૂપિયા.
પચાસ રૂપિયા.
તો સારું હતું.
હવે હવે ચલો ચલો
સો. આ તો આપણે ટાઈટ
મેં પાસે
છે બધા ત્યાં બધા હું રહેવા જુ પછી.
ઓને બે, હવે ઓને એક રહ્યું, ટકાને એક રહ્યું, એક તો રહેવાનું છે બધાને.
હા, અને
એમ તો બે રે ને ત્રણે રે ને ચારે પોચ તો રીજ.
આપણે પડી ખાવા બીજું બધું ગયું.
હું તો પણ ચાર આવું ગણે
હા,
ના ના, પોર રાખજે.
જીતી શું કે કોઈ છે
હોય નહીં,
આ બે હવે એક બે ત્રણ
નહીં ચડી.
હજી બે ને હજી ચેડે છે,
ચાર.
પોસ્ટ કરી પડે ભરત.
ચેડે છે ત્રણ જણા.
હા,
આ તો બરોબર નતું ઠંડુ ભાઈ.
એ તો બરોબર.
મની જો રહે.
ચિંતા
તો
ઈકો ના થાય.
મળી ગયા.
હવે લેવલ લે.
પેલાને પેલા એમ ચેક કર્યું હતું, નેસે એક એવું થઈ ગયું હતું.
હેરાન કોકરા હોય ને તો રડી જાય ભાઈ, બેરિંગ ના સરા ગોળ થઈ જાય.
Nice.
બસ.
સરસ, વેરી ગુડ.
લટી ગયું છે.
ના ના.
ના લેજો હજી ઓળંબો લેતા આવું.
હજી થઈ જાય, ટાપા ઉપર નીકળી જાય, પેલા ઓછો પડશે એવું લાગે મને.
ઓવે.
ખૂબ બનાવે છે.
સરસ.
જીપે પહેલથી પ્રેક્ટિસ કરી છે પાછો.
ઓવે, કહો તને શું પ્રેક્ટિસ તો કહો તને.
ખાલી પણ તો કોઈ નહીં કે ભૂકું ગેરંટી આપે. એક મિનિટ કરું ખાલી.
મેકો જ ના મેકો
બે કરું એક ખાલી. હા, એમ તો બીજ કરું થાય. બસ ભાઈ, રેડી.
હવે મેકો છે.
રેડી.
બે ચાર દો.
બે ફસાઈ, બે ફસાઈ જાય.
ખાલી દોવાડે એક ખાલી કેવું આવે છે?
બે ફસાઈ જાય લ્યા.
પાસે ગયો ગયો.
જ્યાં વળી આમાં જ્યાં વળી આલુ શાક લૂંટાઈ ગયા કે.
એટલે આ જીતવા જ છે આપણે.
જીતવાન છે, જીતવાન છે. બે બે આવશી બે.
તાર દોવાડે ગાડી.
હા, તો હવે જોઈ લીધું. ઈ મિનિટ મિનિટ નીચે કર્યો.
યા લોચો લોચો.
ધૂળે દે.
રેવા જેવું હું ના ના થાય કહીએ.
થોડી મિનિટ હવે હવે.
જ્યાં તું ગમે ઈ કર, તું ગમે ઈ કર. હવે નહીં રે, બેલેન્સ ખોવાઈ ગયું એનું.
એ લ્યો, આમાં મત કર, મેં ખવડાવી દીધું.
જો જો આલા કેટલું દોઢું છે, ચાર ઇંચ દોઢું છે. એક હારું રહી ગયું. દોઢો લે એ ભાઈ જાય.
તું આવ્યો તો મારા છેલ્લે જવું છે.
એવું એને જીતવું છે એટલે એનો
ઉવે.
આપણે કેટલા રૂપિયા? પચાસ.
પચાસ.
રોકડા કે?
આપણે જીતવાનું છે બા.
હા, લાવો લાવો.
પચાસ રૂપિયા આલવા પડશે, લેવાના છે.
અભી મજા આએગા ના ભીડો.
બધાને આલો એવા. આ એજન્ટ કલર છે ને એના કારણે જ રડી જાય છે માણસોનું. શું કેવું, કલરના કારણે રડી જાય છે.
હા.
બે
બે.
વગરનો તો હવે શું ગણવાનું? આમાં તો કોઈને છે નહીં.
હા.
ભરતી ના એમ જ.
વળતી નહીં મેં
ફેવિક્વિક ફેવિક્વિક પડી છે જોઈ.
મેકો મેકો ફેંકી વાળા.
મેલા છે. અમે આપણે ટાઈમ નું કોઈ હાટું નહીં કે.
ના.
એક બેન ત્રણ તો આવી ગયા, હવે ચાર મેચ છે.
હવે રિક્સ બદલે, પણ હવે રિક્સ બદલે શું કા લે છે?
ના, તમારે કીધું છે. આ શું ખબર છે, આપણે ઓમ ના પડે પણ વાઇબ્રેશન મારે છે કા આ ચેનું છે મોટે.
વાઇબ્રેશન મારે જ કે.
મોટે
એટલે એમ નહીં, હા, આ પછી પેલું થાય.
મોટે એટલો ફાયદો લ્યા.
ના, પાલું છે જ, થોડુંક પોળા હોત તો સારું હતું.
બે દાડે છે ના લેવાય. હવે પટી ગયું. ના લેવાય.
ઓવે.
તમે બધા ખોટી ખોટી
અડાડી જ ચોય તું ખાલી આમ ઊભું જ કર્યું.
આટલે તો મુએ પહોંચ્યો
હા, તો પચાસ રૂપિયા ઇનામ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ના ના, નહીં કરી શકાય પ્રેક્ટિસ.
પાંચ છે ને?
પ્રેક્ટિસ નહીં કરી, નહીં કરી.
આ ઓળંબો કમ્પ્લીટ છે.
આટલું તો આ તો રે
રાખો એક, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, છ.
રાય રાય આઈ જાય.
હજી એક આવશે ને?
આવશે આવશે.
હા, આવશે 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 આવશે.
આવશે ને? હવે બધા નહીં લેવા દે.
વિશ્વાસ મોટો હોય રાખવાનો.
આશા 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 અમર.
આશા
આશા, આટલામાં કોઈ ઓપડે ના, ચિંતા ના કરતા.
આશા મોટી આઈ આઈ ગયું આઈ ગયું આઈ ગયું.
આઈ
બે હજી એક આવશે, એક આવશે.
હજી એક આવશે, ઊભું તો આવવાનું જ છે.
હા
અમારું
હવે તમારો નંબર નહીં આવે.
જા
ના
આ જેટલા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ.
એક આવશે,
આઠ.
હવે કેટલા પડ્યા છે?
એક આવશે.
ઘણા પડે, ઘણા હજી લાવશે તો.
ના ના, એક આધું પાડવા જાય, જીતશે ને કોઈ વાંધો નહીં, મજા જ લે.
હા,
નહીં અમારે પેલું
તો નામ એકો લાવો ને.
જાય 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 આઈ જાય આઈ જાય
હે આઈ જા. બધા કે છે શું
ઉભો.
આઈ જાય જાય
કેવું કહો?
હા,
આશા રાખો.
આશા રાખો.
કદાચ છે ને આ ગુડો ગુડો અડી જાય પડ્યો તો એ તો બકાય ના ને.
ના,
ના, એ તો બધું બકાય.
પણ ગુડો જો કાઢો આવ્યું.
એ ગુડા છે તારી ભીડાવા આવશો.
બે બે જાય જાય.
હા,
મારી કઈ કઈ દઉં બે બે બે
બે રે બે રે
બે રે બે. આપણે જે નંબર આવે ચાલો
પેલો
પવાને બે રહેલો. હું કર્યું ત્રણ કર્યું કે
બે મારે રહ્યા છે.
બે.
હું ત્રણ કર્યું કે જીતી જાય.
ઈ નહીં ચાલે ભાઈ, ઈ નહીં ચાલે.
ના, હા, મારો નંબર આવ્યો.
ના ભાઈ, જેટલા સડાવત પડશે એવું થોડું આટું કે તમે ત્રણ ત્રણ મેલીને રહેવા જો.
અમને એવું લાગે કે હવે નહીં મેળ આવે એમ તો રહેવા દો.
ના, એમ થોડું ચાલે.
અને બધાય લીધું તે કર્યું છે, બધાય ચડાવે છે, ચડાવે.
હે હા, તમારે સડાવવા પડશે. જેટલી બને એટલી કોશિશ તો કરવી જ પડશે.
કોશિશ તો કરવી જ પડશે. હવે પડી જાય અલગ વાત.
હા, પડી જાય એ અલગ વાત છે ભાઈ, પણ તમે આ એક બે ત્રણ મેલીને રહેવા દો એ તો પછી ચેલેન્જ જ ના કહેવાય ને કોઈ.
કોશિશ કરો.
હા, સુધરે.
તો સાસરે રમે છ ઉપર પચાસ રહેવા જવું તો રહેવા જવું. હા, આઈ ગયો. મને આજે ધ્યાન નહીં લાગ્યું.
ઓ એમ જ નહીં,
હા
પેલું પાછું પણ મેલો પાછા તમને લાગે પણ આરી બાજુ જોરદાર શક્તિ આ બાજુ મારું માતાને એ મારી જોરદાર શક્તિ આ બાજુ તમને લાગે
હે
હા
એ સારું આવે. એક વાર આ થઈ ગયું ને
જીતશો ભા? કેટલા જીતશો?
કોઈ જીતે એમ નહીં, હેઠું પડે એમ છે. હવે રેમ નહીં ભાઈ,
એ ભાઈ ના, અમારે કોઈ જવાનું નહીં. મેલો, અમે મેલતા હતા ને.
રહેજો.
પણ રેમ નહીં એમ શું કરે ખોટું શીખલું.
રે રે રહી જાય.
ના ના ચાલે રે, હવે રે બાજુ
આ જજી રહી ગયું, રહી ગયું, રહી ગયું, રહી ગયું. જાય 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 જાય. આબા હવે.
એ આવાને એક રે, આપણે જીતવાના હતા. પચાસ રૂપિયા તૈયાર.
આ
જીતી જાય એટલે તાર નંબર
બે બે
બે અમારે બે હતો.
મારે બે છે પણ પેલો હું છું.
લો તાર.
ટાઈ થાય ટાઈ
હા, આપણે ત્રણ જણા છે
લો લો તાર.
ટાઈ થાય
હવે આમાં ત્રણ જણા વચ્ચે વળી ફાઇનલ થાય.
અમને મોકો આલતો
ફાઇનલ
એમ ફાઇનલ થાય.
ચલો ફોન આવી ગયો. ચલો
લેડો તો આવી જાઓ
ફાઇનલ ફાઇનલમાં વિજેતા આવ્યો હું હોય ખાલી.
એમ. આ તમે પચાસ વખત બદલશો એ ચાલશે.
લે લે ભાઈ, તે પટી ગયો, હવે નહીં કરું મારે.
અલા મોટ હજી ગયો.
ઠાજી નાઈ ગયો ભાઈ, એ નજરની હોમે છે બધાને.
હા રે
લેડો તારી
એ ચાર પોતે ચલો તાર નંબર આવ્યો.
લેડો માર નંબર
હા, સો કરો ખબર પડાનો તમે
લેડો.
લે લડાઈ છે કોરી.
તો કમ્પ્લીટ જો.
આપણે તો એક મહેમાન બાકી રહ્યું.
अबे साले।
લે ના ચાલે, આ ભેજ પાડી ગયો. આ પરવીનભાઈ મેલે છે. કોણ જીતશે તમને શું લાગે છે?
થોડીક માફી નાખો,
હે, તમને શું લાગે કોણ જીતશે?
રમેશમાં રમેશમાં વિડીયો તો શું જ છે કે
આપણે જીતવાના છે.
એવું છે?
હા, સો ટકા.
ઈ બધા ખેલ તો કરવા ના આવે, માટલા ખેલ ના આવે.
એ એડી થાય ને.
ઈ હલી જાય સલે. હવે હાથનું ચડાવો હરો.
કેટલા છે?
હાથમાં થોડા જીતી જાવ.
હાથમાં તો સડાવવાના જ છે. આપણે સો કરતી આગળ નીકળ છે. હવાને આઠ સડાવવાના
હા બરાબર
હા હા
તો એના બીજો નંબરમાં આ રાખ તો હાથમાં સડાવો પડે.
એક છોડાય એ જી આ લટ્યું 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 એને એને
ચડાવો. મરી ગયા એ ગયો એ હાથ ફેર
ભાઈ તો હજી આપણે લીધું છે, જો હાથ તો અડાડવાનું ભૂલી જ જાય.
મરી ગયા
હા ના રે
હવે ના રે.
મરી ગયા હવે
છોડીએ છોડી ગયો છોડી ગયો
મરી ગયા તો હવે મટી ગયું.
હવે જા, હવે જા.
એક જ ગયું.
લાવા.
ફાઇનલ
इन दोनों के लफड़े पे मेरे को क्यों फंसा के रखा है? उठा ले रे बाबा, उठा ले।
ફાઇનલ વિજેતા અમારો હાથ ચડાવવા નથી.
આભા સડાવો હેડો.
અલા હા તું આર ચડે જજો ને તું.
બસ થોડા ઝૂમ કરી લેવાના કે લે આ ડીપા ઓલા ઓલા રાખી.
આગળ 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 આ ચડે જજો.
મેનેજર ને હલા.
ગયા બા.
હવે એ જ ગયા.
હા, ડજી ગયો બા.
મળી ગયા ભાઈ, ગયા. તો હવે બદલાતા નહીં મળે.
પચાસ રૂપિયા પચીસ રૂપિયા ભાગ આલી દેવાનો.
લાવો પચાસ રૂપિયા લાવો.
ના ના, તમારે હાલવાના હતા.
ના,
તમારે
એ તો અમે આલા ને લાવો એટલે ગણી
હાલ તો તમારા હાલવાના.
અમારે હાલવાના.
નાખી.
લાવો પચાસ રૂપિયા એનો.
તમે કોઈને હાલવાના છે એટલે
એ પચાસ રૂપિયા નહીં
ના ના, લાવ લાવો એનો.
ના પડે.
તો બાકી રાખો.
ના, બાકી નહીં ખાલી બરાબર એને મને આલો હાથી
તમે લો. લો.
હા, લો તમે હાલો.
આમ લાગે કે હા ઈબા.
હા, પચાસ રૂપિયા જીતી જશે ભાઈ.
પચાસ રૂપિયા જીતી ગયા.
હા.
લો તો આજના ચેલેન્જમાં ગ્લાસના વાંકવામાં વિજેતા હું જ છું, બરોબર?
બરોબર.
અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
હવે મળશું નવા ચેલેન્જ વિડીયો.
Yeah.